ગુરુ કોને કરવા? કઈ રીતે ખબર પડે કે આનામાં ગુરુત્વ જાગૃત થયું છે? સમજાવો. મારો તુલસી એવું કહે છે કે જેનામાં ચાર વસ્તુ લબાલબ ભરેલી હોય એની અંદર ગુરુત્વ જાગૃત થઈ ગયું હોય છે. જેની અંદર સુરુચિ હોય, ભગવાનના નામની રુચિ, જેની અંદર સુબાસ, એક પ્રકારની સુગંધ આવતી હોય, ભગવાનનો નશો હોય સાહેબ, સરસ, જે રામ નામના રસથી ભરપૂર હોય અને જેને વૈકુંઠાધિપતિ ભગવાન સામે અનુરાગ હોય, આ વ્યક્તિની અંદર ગુરુત્વ જાગૃત થઈ ગયું હોય છે. એ ગુરુ બનાવવા માટે યોગ્ય હોય છે. અને ગુરુને ગોતવા હોય ને તો બીજું કાંઈ નથી કરવાનું, ગુરુમાં ગુણ ન જોવો, બસ માત્ર ને માત્ર તૈયારી તમારી હોવી જોઈએ, તૈયારી આપણી હોવી જોઈએ. હે, ગુરુને ગોતવા જશો ને તો સદગુરુ તમને મળશે નહીં, એ આપોઆપ તમને મળશે. કઈ રીતે? બોલે તમે તમારું શિષ્યત્વ એક વખત નિર્માણ કરી નાખો તો ગુરુ હામું આયલો આવશે સાહેબ. કેટલા દાખલા આપું? પરીક્ષિતે એનું શિષ્યત્વ નિર્માણ કરી નાખ્યું, સુખદેવજી મહારાજ સામે આવીને બેસી ગયા અને આખી Bhagwatkatha સંભળાવી. અને ગુરુ એટલે ગુરુનું કામ શું? ગુરુની વ્યાખ્યા જ મેરે ભાઈ બહેન એ છે કે ગુનામ અંધકાર, અને રૂનો અર્થ થાય છે અંજવાળું. જે અંધારામાંથી અંજવાળા તરફ તમને જે લઈ જાય છે તે ગુરુ. આપણું જીવન અંધકારમય હોય અને એકદમ પ્રકાશથી ભરાઈ જાય. હે, હરિ ગુરુ બાણ રવિ રમતા રામા. અને વેદ તત્વમાં તમને જાણવું થયું મારે અંજવાળું, હૃદયની અંદર અંજવાળું થઈ જાય ને એટલે સમજી લેવાનું આ પ્રકાશ પાડનાર જો કોઈ મળી જાય એ ગુરુ બનવાને યોગ્ય છે. પછી હું ઘણી ઘણી વાર એમ કહું, કોઈ પંદર વર્ષથી અંધારો ઓરડો હોય અને અંધારું અંધારા અંધારાથી ઓરડાને ભર્યો હોય તો એની અંદર આપણે દીવો કરવો એટલે શું થાય? બોલે અંજવાળું થઈ જાય, પ્રકાશ તરત જ થઈ જાય. પછી કાંઈ અંધારું એમ ન કે કાંઈ હું પંદર વર્ષથી હતું એટલે ત્રણ દી પછી જઈશ, હે નહીં. એ તો સાહેબ દીવો થાય એટલે તરત અંધારાને જતું રહેવું પડે, સ્વિચ પાડો એટલે બલ્બને થઈ જવું પડે. એમ મેરે ભાઈ બહેન વ્યક્તિને સામે જો અને સાહેબ અંજવાળા થવા મળે ને ત્યારે સમજી લેવાનું આ મારો ગુરુ બનવા માટે યોગ્ય છે. અને એવા સદગુરુ મહારાજની વંદના કરતા કહ્યું છે કે હું ગુરુના ચરણની સેવા કરું છું, ગુરુના ચરણની પૂજા. અને ગુરુ શું કરે? બોલે ગુરુ ભવસાગરને પાર કરાવે.
અને આજ કથા ચાલે છે ત્યારે તમને કહું કે જીવનમાં સદગુરુ તો જોશે હો. હા, સદગુરુ હોના આવશ્યક હૈ. અને ગુરુ વગર તમે આ ભવસાગર પાર નહીં કરી શકો. એક સામાન્ય સમંદરને પાર કરવું હોય તોય તમને નાવની જરૂર પડે. સાહેબ, આ તો ભવસાગર પાર કરવાની વાત છે. હે, એ ભવસાગર પાર કરવા માટે તમને તમારો ગુરુ કરાવશે. રામાયણમાં સ્પષ્ટપણે લખ્યું છે કે ભગવાનને પણ ગુરુ હોય, બ્રહ્માજીને પણ ગુરુ છે, શિવજીને પણ ગુરુ છે, અરે રાક્ષસોને ગુરુ છે શુક્રાચાર્ય. આપણે હોવા જોઈએ. હે? ગુરુ બિનુ ભવનિધિ તરઈ ન કોઈ, શિવ બિરંચી શમશો હોય. હે? ગુરુ વગર ભવસાગર નહીં તરાય. તમને એક દ્રષ્ટાંત આપો કે લોખંડની ખીલીને દરિયામાં નાખો શું થાય? ડૂબી જાય. એ જ લોખંડની ખીલીને તમારે દરિયાના પહેલે પાર કરી દેવી છે તો શું કરવું? બોલે કોઈ નાવડી હોય, કોઈ જહાજ હોય, કોઈ વાણ હોય, એમાં લોખંડની ખીલીને ધરબી દેવામાં આવે અને એ નાવડી ચાલે તો એ અંદર રહેલી ખીલી જે છે એ ભવસાગરના આ કાંઠેથી પેલે કિનારે વહી જાય. બસ વાત એટલી જ છે કે સદગુરુ રૂપી નાવડી સાથે ખીલી રૂપી શિષ્ય જો જોડાઈ જાય તો ભવસાગર પાર થઈ જાય. બસ બાત યે હૈ. અને સદગુરુના ચરણની ચરણને સેવો. અને ગોસ્વામીજી તો ચરણની રજની મહિમા આપી છે. ચરણ તો દિવ્ય છે જ, પણ સદગુરુના રજની પણ મહિમા છે કે હું સદગુરુના ચરણની રજને શું કરું? બોલે જો આંખની અંજન કાજલ જેમ આંજું એમ હું સદગુરુ ચરણની રજને જો આંજી દઉં તો શું થાય? બોલે ઉઘ રહી બિમલ બિલોચન હી કે. સદગુરુના ચરણની રજને આંજવાથી શું થાય? બોલે સૂજહી રામ ચરિત મનિમાની. રામાયણના રહસ્યો હુજવા મળે સાહેબ. આ ઘટના છે. સખી હું જન્મની આંધળી, મારા સદગુરુએ દીધી આંખ. અરે ગુરુ ચરણના આજણ આજા થઈ ગઈ સઘળી જાત. એક વખત સદગુરુના ચરણની રજ છે એ અંજન સ્વરૂપે જો લગાવી દેવામાં આવે તો આંખ દિવ્ય બની જાય સાહેબ.